Good morning students. આજે આપણે ધોરણ-૨માં કલ્લોલ વિષય ભણીશું, જેમાં પાઠ-૬ પર્વતનો મુરબ્બો. બાળકો, આ પાઠની સમજ આપણે મેળવી ગયા છે. આજે આપણે જોઈશું એના પ્રશ્નોના જવાબ. તો પહેલો પ્રશ્ન અહીં આપ્યો છે, ખાલી જગ્યા પૂરો. જો બાળકો, અહીં તમને કૌંસ પણ આપવામાં આવ્યા છે, તો કૌંસના આધારે આપણે ખાલી જગ્યા પૂરવાની છે. પહેલું છે, શાકભાજીની દુકાનેથી ખાલી જગ્યા મળે છે. અથાણું કે ડુંગળી? તો શાકભાજીની દુકાનેથી ડુંગળી મળે છે. બીજું, બંગડી ખરીદવા ખાલી જગ્યા સ્ટોરની મુલાકાત લેવી પડે. તો બંગડી ખરીદવા કટલેરી સ્ટોરની મુલાકાત લેવી પડે. અહીં કટલેરી આવશે, મેડિકલ નહીં આવે, કારણ કે મેડિકલમાં શું મળે? દવાઓ મળે છે. ત્રીજું, દવાઓ ખરીદવા ખાલી જગ્યા સ્ટોર પર જવું પડે. મેડિકલ કે ગાર્મેન્ટ? તો અહીં આવશે દવાઓ લેવા માટે મેડિકલ સ્ટોર પર જવું પડે. ગાર્મેન્ટ એટલે કપડાની દુકાન. ચોથું, સ્ટેશનરી સ્ટોર પરથી ખાલી જગ્યા મળે છે. તો સ્ટેશનરી સ્ટોર પરથી પેન્સિલ મળે છે, કાજુ બદામ ના મળે. કાજુ બદામ એ કરિયાણા સ્ટોર પરથી મળે. પાંચમું છે, કાજુ બદામ ખાલી જગ્યા સ્ટોર પરથી મળે છે. તો કાજુ બદામ એ કિરાણા સ્ટોર પરથી મળે છે. છઠ્ઠું, દૂધની બનાવટો ખાલી જગ્યાની દુકાનેથી મળે છે. કટલેરી કે સ્વીટ માર્ટ? તો અહીં આવશે સ્વીટ માર્ટ. સાતમું, ખાલી જગ્યા લેવા માટે સ્ટેશનરીની દુકાને જવું પડે. ગુલાબજાંબુ કે ફૂટપટ્ટી? સ્ટેશનરીની દુકાન લેવા જવા માટે શું લેવું પડે? ફૂટપટ્ટી લેવા માટે સ્ટેશનરીની દુકાને જવું પડે. આઠમું, ખાલી જગ્યા લેવા માટે ફરસાણની દુકાને જવું પડે. તીખી સેવ કે સ્કૂલ બેગ? તીખી સેવ. તો અહીંયા આવશે તીખી સેવ લેવા માટે ફરસાણની દુકાને જવું પડે. નવમું, ચવાણું ખાલી જગ્યાની દુકાનેથી મળે. ફ્રૂટ માર્ટ કે પછી ફરસાણ? તો અહીંયા આવશે ફરસાણ. ચવાણું ફરસાણની દુકાનેથી મળે. દસમું, રબડી મોહનથાળ ખાલી જગ્યાની દુકાનેથી મળે. તો સ્વીટ માર્ટની દુકાનેથી મળે છે. પ્રશ્ન 2, એક શબ્દમાં જવાબ લખો. પહેલું છે, ઉંદર શું ખાવા ચાલ્યા? તો અહીંયા આવશે મુરબ્બો. બીજું, કેટલા ઉંદરો મુરબ્બો ખાવા ગયા? કેટલા ઉંદરો દેખાય છે આપણને ચિત્રમાં? ચોપડીમાં આપણે જોયું, 4 ઉંદરો મુરબ્બો ખાવા ગયા. ત્રીજું, ઉંદરો મુરબ્બો કોના માટે લઈ જવા માંગતા હતા? તો તેમના બચ્ચા માટે લઈ જવા માંગતા હતા. ઉંદરોની પૂંછડી કોણે પકડી? તો શેઠે ઉંદરોની પૂંછડી પકડી. પાંચમું, ઉંદરો કેવો અવાજ કરે છે? તો ચૂ ચૂ અવાજ કરે છે. અહીં આપણને એક જ શબ્દમાં જવાબ માંગ્યો છે, એટલે આપણે ફક્ત જવાબ જ લખવાનો છે, પૂરા વાક્યમાં લખવાનું નથી.
પ્રશ્ન 3, યોગ્ય જોડકા જોડો. જો બાળકો, અહીં જોડકા આપ્યા છે, બે આપ્યા છે, બરાબર? પહેલું છે, અ અને બ એમ બે વિભાગ આપ્યા છે. અ વિભાગમાં સવાલ, બ વિભાગમાં જવાબ આપ્યા છે, પણ તે આડા અવળી આપ્યા છે અને અહીં મેં જવાબ અલગ લખ્યા છે. એટલે તમારે પણ આ રીતે જો પરીક્ષામાં પૂછાય તો આ રીતે જ લખવું. અહીં આપણે લીટી જોડવાની નથી. પહેલાંમાં છે ડેરી ફાર્મ, મોબાઈલ શોપ, પુસ્તક ભંડાર, નાસ્તાઘર અને ફ્રૂટ માર્ટ. બ વિભાગમાં આપ્યું છે દાડમ ચીકુ, બીજું કચોરી સમોસા, ત્રીજું દૂધ દહીં, ચોથું ચાર્જર અને સિમ કાર્ડ અને પાંચમું પેન અને કલર બોક્સ. કઈ શોપમાંથી શું મળે તે આપણે લખવાનું છે. તો ડેરી ફાર્મ, ડેરીમાંથી શું મળે? દૂધ અને દહીં. મોબાઈલની દુકાનેથી ચાર્જર અને સિમ કાર્ડ. પુસ્તક ભંડાર એટલે કે સ્ટેશનરી, બરાબર? એને પુસ્તક ભંડાર પણ કહેવાય. પેન અને કલર બોક્સ. નાસ્તા ઘર તો કચોરી અને સમોસા અને ફ્રૂટ માર્ટ, ફ્રૂટ એટલે આપણને ખબર છે કે ફળ કહેવાય, દાડમ અને ચીકુ. એવી જ રીતે બી છે. પહેલાંમાં છે toy house, kirana store, sweet mart, medical store અને બેકરી શોપ. બમાં આપ્યું છે મરી મસાલા, બામ, દવાઓ, રમકડા ઢીંગલી, પફ કેક અને શ્રીખંડ પેંડા. તો આપણે એનો જવાબ લખીશું ટોય હાઉસ. ટોય હાઉસ એટલે ટોય એટલે રમકડું, બરાબર? રમકડાની દુકાનેથી તો રમકડા અને ઢીંગલી. બીજું છે કિરાણા સ્ટોર, તો કરિયાણું સ્ટોર એટલે મરી મસાલા. ત્રીજું છે સ્વીટ માર્ટ, તો સ્વીટ માર્ટ એટલે શ્રીખંડ અને પેંડા. ચોથું છે મેડિકલ સ્ટોર, તો બામ અને દવાઓ અને બેકરી શોપ તો પફ અને કેક. બાળકો, આ બંને પાના પરના પ્રશ્નો તમારી નોટમાં લખવાના છે અને મોઢે પણ કરવાનું છે. બાકીના પ્રશ્નો હજી આપણે આ પાઠ બાકી છે, બાકીના પ્રશ્નો હું તમને બીજા વિડીયોમાં મોકલીશ.